કાંકરેજ તાલુકામાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાઈનો. કાંકરેજ તેમજ ઓગડ તાલુકામાં અનેક મંડળીઓ આવેલી છે, છતાં કોઈ મંડળીમાં ખાતર કેમ લાવવામાં આવતું નથી તેવા આક્ષેપો ખેડૂતો મીડિયા સમક્ષ કરી રહ્યા છે. કાંકરેજ તાલુકામાં યુરિયા ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. કયા કારણોસર યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે? વહેલી સવારથી ઠંડીમાં ખેડૂતો યુરિયા ખાતર માટે લાઈન લગાવી ઊભા રહેતા હોય છે. કાંકરેજ ઓગડ તાલુકામાં ગામે ગામ સેવા મંડળી તેમજ અન્ય મંડળીઓ આવેલી છે, પરંતુ ખેડૂતોને તાલુકા સંઘ તેમજ એગ્રોનો સહારો લેવો પડે છે અને ખેડૂત અત્યારે યુરિયા ખાતર માટે લાઈન લગાવી રહ્યા છે અને આક્રોશ સાથે કહી રહ્યા છે કે કાંકરેજ તાલુકામાં આટલી મંડળીઓ છે છતાં જગતના તાત એવા ખેડૂતને લાઇનમાં ઊભા રહી ખાતર લેવાનું ક્યારે બંધ થશે? આ લાઇનોમાં કોઈ સહકારી આગેવાનો કે તેમના સંબંધી નથી હોતા અને ખેડૂતોમાં કચવાટ પણ અનુભવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાંકરેજ તાલુકામાં આટલી આટલી મંડળી હોવા છતાં પરંતુ તેનો ઉપયોગ માત્ર ડિરેક્ટરના મત માટે થાય છે. કેટલી મંડળીઓ એવી પણ છે જ્યાં જે તે વિસ્તારના ચેરમેન કે મતદાર છે ખરા, જેની તપાસ કરવી જરૂરી છે અને માત્ર મત માટે ઉપયોગમાં લેવાતી મંડળીઓ સામે ગુજરાત સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી મંડળીઓ સામે કાર્યવાહી કરવી જરૂરી છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Shailesh, ગામ શિહોરી. કાંકરેજ તાલુકામાં 300 મંડળીઓ આવેલી છે સંઘની અને ખાતર બિલકુલ આપતા નથી અને ખાલી ચૂંટણી માટે જ બનાવવામાં આવી છે આ મંડળીઓ.
અમારા કાંકરેજ તાલુકામાં 300 ઉપરની મંડળીઓ બનાવેલા વાય છે. એમાં પણ એક પણ મંડળીવાળા ખાતરવાળા લાવતા નહીં કે એગ્રોવાળા લાવતા નહીં. એગ્રોવાળા લાવી એ થેલી 33 રૂપિયા વધારે ભાવ અત્યારે લે છે. એમાં આમાં 300 મંડળી બનાવી શું માટે બનાવી? ઓટો માટે બનાવી છે કે ખાલી બનાવાય કે મંડળી બનાવી એવી રીતે દેખાવા પૂરતી જ બનાવી છે?
જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે દુઃખ સાથે કહેવું પડે કે કાંકરેજ તાલુકાની અંદર સૌથી વધારે મંડળીઓ આવેલી છે. આ મંડળીઓ માત્ર ને માત્ર વોટ માટે બનાવેલી છે કે શું? કાંકરેજ તાલુકાની અંદર જેટલી પણ મંડળીઓ આવેલી છે ત્યાં જે ખાતરનું વિતરણ કરે છે એની સાથે સાથે બીજી વસ્તુઓ પણ બધરાવે છે સાથે સાથે, અને ખેડૂતને બહુ તકલીફ પડી રહી છે. તો નમ્રતાથી કહેવામાં આવે કે કાંકરેજ તાલુકાની જેટલી મંડળીઓ છે એ સત્વરે બધા ખાતરનું લાવે અને ખાતર નોંધાવે અને ખેડૂતને જે તકલીફ પડે છે એનું નિવારણ લાવે. એ જ વસ્તુ. જય હિન્દ, જય ભારત.
અમે સવારથી વહેલા ખાતર માટે આવ્યા છે અને ખાતર મળતું નથી અને અમારે ખેતરમાં કોમ કરવું કે ખાતર લેવા હોય હોજો હોજ ઊભો થઈ રહ્યા. આ સરકારશ્રીની અમારી નમ્ર વિનંતી છે કે અમારી 300 ઉપર કાંકરેજ તાલુકામાં મંડળીઓ છે. આ મંડળીઓ ખાતર લાવતી નથી અને અમારે શું કરવું એ તમને ઠાકોર આ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે ખાતરની છૂટ કરો, ન કે અમે પછી અમે આ ખેતી કરવી કે અમારે એમ માનો કે ખાતરમાં લેને. આ જુઓ ખેડૂતો, કેટલા બધા ખેડૂતો ત્રાસ થઈ રહ્યો છે. આ ઓની છૂટી કરો ખાતરની. તમારે સરકારશ્રીને હાથમાં છે બધું ને અમે શી બદલું કરવું અમારે એ અમે નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.